આવા ભાઈ તો આપણે ગોતવા થઈ દીવો લઈને તોય જડે નહીં.
નો કી લવ સ્ટોરી આ કેસરિયા તેરા.
આ સરિયા તેરા.
હેલો ફ્રેન્ડ, જય માતાજી. મિત્રો, કેમ છો બધા? મજામાં ને? હું પણ મજામાં છું ને. આપણે વી આવ્યા છે ધાબા ઉપર. બાજરી આપણે નિંદાઈ ગઈ છે ને
હા.
તે હવે આવીશું ધાબા ઉપર ને આપણે આવી ગયો છે ઉનાળો, એટલે બધા ધાબા ઉપર બધા હશે જ તે અહીંયા ને અહીંયા બધા ધાબા ભર્યા હશે. અને અમારા ધાબા ઉપર તે ઘણા ખરા ન હોય આવે છે, એટલે રાહુલ આપણે આવી ગયો છે. જો.
ક્યારે આવ્યો રાહુલ?
આપણે આવ્યા કાલે સાંજે 8 વાગે.
હા, 8 વાગે આવ્યો એમ ને?
હા, આપણને ફટકેથી રજા મળી ગઈ, પછી શું ના કાંઈ કામ ધંધો હાલ નહીં જાય, આવીને કાંઈક કુછ કરવું પડે ને.
ત્યાં યુટ્યુબ નું કેવો ધંધો હાલે છે?
ઈટુનું આમ તો વાત પૂછોમાં ધંધો તો બહુ સારો હાલે છે. એમ તો 3 મહિનાનું 1,20,000 નું કામ કર્યું.
એમ?
હા,
શું ભાવ શું હાલે અત્યારે?
એટલે અમારા 1000 ઈટે 1300 આપે અમને.
1000 રીતે તમને 1300 આપે એમ ને? અને ઈવડા એ કેટલા વેચતા કેટલા છે?
12 12 16,000 નો ફેરો 2000 ઈટ.
ઓહો એ.
એને આપણે કરતા એને કમાણી થાય છે.
હમ.
સારું નહીં
સારું કહેવાય ને.
આમ તો યુટ્યુબ ધંધો કર્યા જેખો છે હો આપણે, કા કરવો છે?
તો તમે હીરા હું કહો.
Thank you. आपका ये उपकार जिंदगी भर याद रहेगा मुझे।
લે, તો હીરા ગવામાં શું વાંધો છે?
હાલો, ઈટું પડાવ વૈયા જઈ.
ત્યાં ગારો સૂંદવો પડે, એમને એમ ન થાય.
તે પણ ભલે ને. આમ જો, અહીંયા અહીંયા જો.
ગારો મેશિંગ મેશિંગ હે.
Matching matching matching. અને આને આપણે આજે છે ને ઓલો ઇન્જેક્શન દેવરાવ્યા છે ઓરી માતાના, એટલે મૂડમાં નથી આપણે. અને અહીંયા બે બાજુ દીધા, એટલે 2 દિવસ કપડાં આયુષને આના આવવાના છે કા.
હા,
ટી શર્ટ કાઢવા નથી દેતો, દુખે છે એટલે.
આની પાસે હાથમાં દીધું કે આની પાસે પગ બાજુ દીધું?
એક પગમાં દીધું ને બે એક એક હાથમાં દીધા છે ને. આમ જોવો તો.
જો કેવા ઠેકડા મારે જો.
અત્યારે કાલા કાઢે એટલે કાઢવા દેવો પડે બિચારા, ઇન્જેક્શન દુખે છે ને એટલે. તમને દીધું તો કેવું થાય? ચુમ ચુમ.
मारो हमको, मारो हमको, जिंदा मत छोड़ो सालो।
લે, આમ હમણાં તો બહુ નખરા તારા વધી ગયા એવું નથી લાગતું વિડીયોમાં?
ધમુ પલક નથી આવતી ને એટલે.
એવું છે એમ ને?
હા.
રાહુલ કેમ લાગે, આને મારવાની જરૂર છે કે નહીં?
બે ધમકાવો ને કાનની હેઠે એટલે થઈ જાય
હે,
આ હોણી અંબાઈ તો શેજુ
સીધા. બીજું હું
જો તાર ભાઈ શું કે જો.
શેજુ શેજુ હાવણી અંબાઈ તો તુંય પાછો એને સડાવે છે.
એટલે ભાઈ કોઈ જ રહેવાનું હોય, ભાઈ કામમાં આવે, ભાઈ કઈ કામમાં ન આવે. લ્યો પેલા અમારો ભાઈ
આખો દી હું ઘરે હોય હો. હા.
તેમ કરો
રાહુલ જોઈ હો, મારે નહીં.
ભાઈ, એ હું મારે એક ઝાપટ ઠોકો આમ દડવા મળે હેઠે.
ઓહો હો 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 એ.
વાહ ભાઈ વાહ,
આ તો પણ ભાભી માં સમાન કહેવાય, એટલે આપણે એમ કઈ એવું કરાય નહીં એમ.
સાચી વાત છે, સાચી વાત છે. જો આવા સંસ્કાર હોવા જોઈએ, કાંઈક શીખો શીખો.
હા, બસ.
अच्छी बात बोली।
आपको अच्छी लगी?
વ્લોગમાં બધા જોતા હોય સંસ્કાર લઈ લેજો, ખોબત રાખજો ડાયરેક્ટ.
એટલે તે પણ હાસુ જ કીધું ને, એને ભાભી મા સમાન કહેવાય, એને કોઈ દી મરાય થાપલી? હાસુ ન કીધું?
મને
આપણા મા બાપ મરી જાય તો આપણને હાસુ એક કોણ હાસુ કહી જતો તમે.
ભાભી હાસુ.
ભાભી ભાઈ હાસવે કે નહીં? તો પછી ભાભી માં સમાન ન ગણાય તો.
સંસ્કાર આપે છે મને, સંસ્કાર આપે છે, સંસ્કાર
હા હા, તે ન હોય એને આપે.
છે તે પણ વધી લઉં છું. મેં લઈ લીધો છે ફોન અત્યારે એના હાથમાંથી. મેં તમને હું વ્લોગ બનાવતા આવડે એટલે મેં ફોન લઈ લીધો છે ને આ બે સૌ ઊભા છે. એક જો જાય આમ
તો તને ક્યાં આવડે એમાં? તો જો તો ખરા, બરાબર ફોકસ કેમેરા નથી આવ્યું ને કાંઈ ના આવ્યું, કાંઈ આવડતું જ નથી જીવનમાં. કાંઈક શીખો એમ એમ જ તે વિડીયો ઉતારતા ના આવડતું, એ બધું મારે શીખવાડવું પડે.
કોક કયો ને ઓછી હવા કરે ઓછી. અને ઉનાળો આવી ગયો છે હો પાછો, બહુ પવન ફેંક્યા છે એટલે ધીરજ રાખો, ધીરજ.
કાંઈ એવું ના, એટલે ધીરજ જ છે બરાબર. વિડીયો બનાવતા જ ક્યાં આવડે તને?
નહીં
ના રે ના, હું તો છેતરાઈ ગયો.
તો ન આવડતો હોય ને તો છે ને બીજી પલટી મારી દો. આ એકમાં ઓલું થયું હોય તો શું કેવું તમારે?
તો હું ફાવી જાઉં, શું વાત કરે છો?
જો આ રાહુલ આવ્યો છે એટલે મારે એને પૂછવું પડશે, તારે બીજા ભાભી લાવવા છે કે નથી લાવવા?
નહીં હો, આપણે બીજા ભાભી નથી આવવાના. શું કામ કે આવા ભાભી તો આપણે ગોતવા થઈ દીવો લઈને તોય જડે નહીં.
અરે હા પાડ ને, હા પાડ ને યાર, મજા આવે છે.
ના ના, અમને આ ભાભી હારે વધારે મજા આવે. આ ભાભી અમારે ઘણા કામમાં આવે, બિચારા સારા છે એટલે અમને ગમે છે.
મજા આવે ને
તમારે તોય બીજા લાવવા તો શું છે?
પણ એ તો તને તું આખો દી મારે હારે ના રહેતો ને એટલે તને ખબર ન હોય કેવા છે એમ. બહુ એટલે બહુ નખરા કરે.
હા, હું આખો દી.
કેટલું કેટલું ખાવા જો, ભૂંગા બટાટા ને વડાપાવ ને સમોસા ને પકોડા ને ઢોસા ને ચટણી ને હવે મારે શું કેટલું મને યાદ નથી આવતું.
ભાઈ, એના ફાંકા આપણે નથી સાંભળવા. હું ભાઈ એવી સાહેબ ખબર તો છે તમને, નકરા ફાંકા જ મારે એમ. અને ઘણા ખરાની કમેન્ટ આવી હતી કાલ, મારું મોડલ સારું છે એમ, અને કમેન્ટ મારી બાજુ જ કરજો.
કમેન્ટ તો ઘણા ની આવી હતી, પણ મારું ઘણા સારું કીધું હો ને, એટલે હવા દાબવાની જરૂર નથી. તારી એકલી ના સારું કીધું, મારું કીધું.
Thanks. Love you.
મારે છે 17 દિવસની વાર છે ને ખબર મારા બર્થડે ની, એટલે કઈ તારીખ છે બધા કમેન્ટ કરીને કહી દેજો કે કઈ તારીખ આવશે. કાલથી જ ને આજ કયો વાર છે?
આજ છે ગુરુવાર.
ગુરુવાર. હા તો શુક્રવારથી બધા ગણીને કહી દેજો. કાલથી કેટલી વાર? 16 દિવસની વાર રે ને?
મને શું ખબર, તને ખબર?
હા, તો આપણે કેટલી તારીખ હશે બધા કહી દેજો કમેન્ટ કરીને. તો અશ્વિન મારા હાટું એક મસ્ત મજાની ગિફ્ટ લાવવાના છે, હાસી વસ્તુ.
કોને કીધું? હું કાંઈ નથી લાવવાનું, આપણી પાસે પૈસા નથી ને કાંઈ લાવવાનું થતું નથી. હા,
અરે ના ના યાર,
હું ના ના યાર, મારી પાસે કાંઈ પૈસા જ ના.
તો યાર મારો બર્થડે છે ને મારા માટે ગિફ્ટ ન લાવે એટલે હું રીછાઈ જાય.
कैसे कैसे लोग रहते हैं यार यहाँ पर।
જો જો નખરા કરવા મળે, આને ગમે એ વસ્તુ ના પાડું ને એટલે આમ જ કરવા મળે. બોલો, બાયુને મેં તમને કાલે કીધું હતું ને બાયુને શું કરવું પડે એમ, આપણે એ ટ્રીક અપનાવી. જો અંદર વહી ગઈ છે એટલે એને ખબર નથી, એટલે આપણે એ ટ્રીક અપનાવી. તો હું તાર લાવવાનું શું છે બર્થડે દિવસે?
મારે આ બુટ્ટી તો ભલે રહી અને તમારે જોતી હોય તો લઈ જાઓ.
હા
મારે સર બીજી બુટ્ટી કરાવવાની છે ને કા શેન જોતો છે મારે.
લે, આમાં તો હા પાડ્યા જેખું નથી. તો મને એમ કે ખોટે ખોટી હા પાડી દઉં, પણ હા પાડ્યા જેખું નથી. એને બહુ મોટી માંગી નાખી, એમ ન હાલે.
તે એટલું ન કરી શકો?
તો પણ હેસિયત પ્રમાણે વાત કરે ને, એટલું બધું તો મારી હેસિયત બહાર વયું જાય.
જો ને આ બુટ્ટી દઈ દેવાનું કહું છું, એટલે આના 4-5 તો આવશે,
તો વિચારી એટલે કેમ તોય 100 હાથ
તો તમારે 6 હાથ નાખવા પડશે. તો 11-12 ની
11 12 થાય એટલે આ કેટલા, આના કેટલા આવશે? હા
આના 4-5 તો આવે જ તે.
હા, તો 4 5 આવે તોય તે 4 5 એ ને બીજા 100 હાથ, એટલે 12-13 હજાર થયા ને તો.
હા તો એટલું ન લઈ ગયો, અમે કેટલો સાથ આપ્યો તમને, અને મારા પાસે 1000 રૂપિયા પડ્યા છે.
ના ના, એ વાત તારી સાચી, તે મને સાથ આપ્યો છે અને આવી રીતે જિંદગીભર સાથ આપતી રહેજે.
લ્યો, નથી દેવો તો નથી દેવો, 1000 રૂપિયા નહીં દો.
લે લે.
આ બુટી જોતી હોય તો લઈ જાઓ, મારે કરવાની છે બીજી બુટી, અને બુટી ન કરાવી દે તો આપણે 2 પેન્ડલ પડ્યા જ છે, એક શેન કરાવી ગયો. આજ તો આવી ગયા છે અમારે અહીંયા દેરજી, દેરજી દેરજી એક થાય બધું. એટલે મારે આજે એક વાત એને પૂછવાની છે, એ કઈ કેદુના લાડવા બાડવા કોઈ ખવડાવતું ના, એટલે મારે એને પૂછવું જ પડશે. અને ફોનમાં બહુ વાત કરે છે એટલે હું પૂછી લઉં આજ, કોઈ છે નહીં એટલે. હે રાહુલ્યા, પેંડા બેંડા તો ખવડાય કાક લાડવા બાડવા?
હા બોલો. પેંડા કે લાડવા ખાવા તમારા ગામમાં ક્યાંક તમારી બેનપણી હોય તો ગોતો, એટલે તમને ખવડાવી દેવી પેંડા.
बड़ा हरामी हो बेटा।
એ લે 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 લે, નહીં હો ગરાજામાં નહીં, ગરાજામાં નહીં.
તો તમે શું કામ કરાય છે એમાં આવ્યા એ તો કયો?
કોણ હો?
હા
એ તો આવતા હોય ગયું.
એને એમ આવતા અવાય ગયું ગરાસિયા રેખું, તમારે ગરાસિયા રેખું ક્યાં એટલે ક્યાંય નથી.
લે હળી ગયેલું રંગીલું ગરાજ્યા હો, હળી ગયેલું રંગીલું ગરાજ્યા.
गजब बेइज्जती है।
તો તમે આવ્યા શું કામ તો અમારા ગરાસિયામાં?
અરે હવે તો મને ગરાજ્યામાં ગમે એટલું જ થોરાળી મહેનત ગમતું.
હા તો પછી અમારા ગરાસિયાની મોજ જ કાંક અલગ છે, કાંક શીખો શીખો ગરાસિયાથી.
લે લે લે, ખાલી એક પોઈન્ટ મૂક્યો તો જો તો ખરા કાંઈ બેકાર ગરાજ્યા છે હાવ.
હા હા એ તો અમને ખબર છે. હવે તમે એમ જ કહો ગરાસિયા રેખો ને ગરાસિયાના વખાણ કરો જ ના, વખાણ કરો એટલા ઓછા છે અમારા ગરાસિયાના.
એ લે, હા તો તું ફોનમાં વાત તો બહુ કરે.
એ તો ભાઈબંધ નો ફોન આવે તો એકા બીજી લવ સ્ટોરી ની વાતો કરતા હોય તો એ સાંભળતા હોય.
અરે વાહ, એ અરે વાહ, લવ સ્ટોરી કિતનો કી લવ સ્ટોરી આ કેસરિયા તેરા.
યો આ સરિયા તેરા એવું હોય.
મેં રાહુલ યારે થોડું ગીત ગૌરાયું હો. કા રાહુલ્યા?
સાચી વાત, આપણે કોઈ ગીત ગાયું નથી કા?
નહીં તો લે લે, એક લોગમાં ગીત તો ગા, તને બધા ખબર, મસ્ત ગા.
કોઈ નહીં. બેવફા કે હિન્દી ગુજરાતી એકડો એકડો
હિન્દી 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 આઈ એમ પોતે એકડો એકડો.
એટલે એકલા રખડવી છે એવી.
સારું હાલ તો મારે કઈ તાર લાડવા ભેંડા હમણાં કઈ ખાવાની ઈચ્છા છે તો નહીં જ તે.
અને ચિંતા કરો માં, હજી તો આપણા ભાઈના લગ્ન થાય પછી આપડા 2 વર્ષે વારો આવશે, પછી ખાઈ લેજો મોજથી.
ઠીક ઠીક. સારું હાલો, અમે વિડીયો અહીંયા પૂરો કરી છે. અમારે કઈ રાહુલ કઈ વાતો સાંભળવી નહીં, એ કઈ ખવડાવવાનો છે નહીં, એટલે અમે આ વિડીયો પૂરો કરી છે. અમારો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરજો. ફરી વિડીયોમાં મળશું, ત્યાં સુધી બાય બાય.